પંદર જુલાઈ બે હજાર ચોવીસ, સવારના નવ ને તેત્રીસ થઈ છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન લાંભા વોર્ડનું સૈજપુર ગોપાલપુર ગામ છે ના ચિરિયા ચિરીપાલ ઇન્ડસ્ટ્રીઝ ઉર્ફે શાંતિ પ્રોસેસ. એમાં સતત ઝીણું ઝીણું હવાનું પ્રદૂષણ ચોવીસ કલાક ચાલુ હોય, પણ એ ઘડી ઘડી એટલા વિપુલ પ્રમાણમાં ડસ્ટ છોડવામાં આવે. ગયા વીકમાં મુસળધાર વરસાદ થયો હતો, એ દરમિયાન અમે વિડીયો કર્યા હતા. ધાબા સાફ થઈ ગયા હતા, ધોવાઈ ગયા હતા. અને જ્યારે અમે ફ્રી હોઈએ ને ધાબે આવીએ એટલે અમે વિડીયો કરીએ છીએ. આજે તમને બતાવીએ જો આ ચિરીપાલ ગ્રુપનું દૂષણ કેટલું છે. માનવ અધિકાર આયોગમાં એને ક્લીન ચીટ આપવામાં આવી કે ક્લીન ચીટ મેળવી એ લોકોમાં ચર્ચાનો વિષય બન્યો છે. હવે અમે તમને ઝાડુ મારીને બતાવીએ, કારણ કે આમ ચાઇના મોજિકના હિસાબે ખ્યાલ નહીં આવે કે શું સ્થિતિ છે. એટલે અમે ફાસ્ટ ફાસ્ટ થોડું ઝાડુ મારીએ અને બધું એકત્ર કરીએ. બહુ બહુ ખરાબ સ્થિતિ છે અહીંના લોકોને. આ સવારે છાંટા પડેલા છે એટલે થોડો ભેજ બી છે બધે, એના કારણે બધું ચોંટી રહ્યું છે ઘણું. પણ બહુ ઝડપી ઝાડુ મારવું પડશે, કારણ કે પછી બહુ લાંબા લાંબા વિડીયો થઈ જાય છે. જો ખાલી મોટું મોટું ઝાડુ માર્યું છે, આ બધા આડાઅવળા ગલી કૂચામથી ઝાડુ નથી માર્યું કે બહુ દબાવીને કે ખૂણે ખૂણેથી કચરું નથી કાઢ્યું. જો આ હાલત છે સૈજપુર ગોપાલપુર ગામના લોકોની. ફ્રેશ રાખોડી છે. અને અગાઉ બી છેલ્લા કેટલાક વર્ષથી અમે કહેતા આવ્યા છે કે કોઈને એવું લાગતું હોય કે આ સ્ટન્ટ છે એવું છે, તો ખુશીથી એમના પરિવાર સાથે કોઈ પણ અધિકારી કાયમી અહીંયા વસવાટ કરી શકે છે. ખુલ્લી ચેલેન્જ છે. પંદર જુલાઈ બે હજાર ચોવીસ, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું લાંભા વોર્ડનું સૈજપુર ગોપાલપુર ગામ છે. અને હવે અત્યારે અમે બીજા ધાબે આવ્યા છે. હવે તમને બતાવીએ, આખું ધાબું બતાવી દઈએ.
જો કેટલા વિપુલ પ્રમાણમાં રાખોડી જમા થઈ છે આ ધાબા ઉપર. તમે કલ્પના ના કરો એટલી ખરાબ હાલત અહીંના સ્થાનિક લોકોની છે. જો તો ખરા કેટલી વિપુલ માત્રામાં. અને ગુજરાત પોલ્યુશન કંટ્રોલના મેમ્બર સેક્રેટરીને જ્યારથી અમે જાણ્યું કે ભાઈ માનવ અધિકાર આયોગ દ્વારા ક્લીન ચીટ આપવામાં આવી છે, તો એ બાબતે અમે પોલ્યુશન કંટ્રોલ બોર્ડે શું રજૂઆત કરી અને સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ જે વિભાગ છે એની શું રજૂઆત રહી, તો પોલ્યુશન કંટ્રોલ બોર્ડના જે મેમ્બર સેક્રેટરી છે એ ફોન લેતા જ નથી અને ફોન ના લેવાની ગંભીર બીમારી એમ નક્કી કેટલાય વર્ષથી છે. લગભગ એમણે પદ સંભાળ્યું તારના કદાચ એકાદ ફોન લીધો છે એમણે શરૂઆતમાં, એ પછી એમને લાગ્યું કે બધા પ્રશ્ન જેન્યુઇન હોય છે, સળગતા હોય છે અને એનો નિકાલ એ લોકો નથી કરતા, કારણ કે એના બદલામાં રૂપિયા એમને મળે છે, મસ્ત મજબૂત રૂપિયા મળે છે. તમે જુઓ કેટલી ભયાનક સ્થિતિ છે અહીંના લોકોની. અને અમે જેટલા વિડીયો કર્યા છે અત્યાર સુધી બધા વિડીયો મેમ્બર સેક્રેટરીને અને અમારા ટચમાં અધિકારીઓ હોય, વિસ્તારના ફેક્ટરી માલિકો હોય કે ફેક્ટરીના મેનેજરો હોય, બધા એને મોકલીએ છીએ. કહેવાનો મતલબ છે કે અહીંની સ્થાનિક સ્થિતિ શું છે એ મોટાભાગના લોકોને ખબર છે. એમાં અધિકારીઓને ખાસ કે જેઓ વિઝિટના નામે મસ્ત મોટા હપ્તા ઉઘરાવે છે.